અને ઝેરમુક્ત ખેતી વિશેની વિશેષ ચર્ચાઓ કરવાની છે. હવે ખાસ કરીને વાત કરવાની છે આવનારા દિવસના હવામાનમાં પલટાની. આમ જોવા જઈએ તો આપણે મે મહિનાથી લઈને સપ્ટેમ્બર મહિના સુધીના જે વરસાદના કાર્યક્રમ છે, જે આપણે લાંબા ગાળાના જે કાર્યક્રમો હોય, ચોમાસાની આગાહી હોય, એ સપ્ટેમ્બર મહિના સુધીની માહિતી તો આપણે આપી દીધી છે. હવે માહિતી બાકી છે ઓક્ટોબર મહિનાની, પણ ઓક્ટોબર મહિનાની માહિતી છે આપણે ચોવીસ તારીખે આપશું. આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે કે હવામાનમાં પલટો. આમ જોવા જઈએ તો જે અત્યારે આપણે એપ્રિલ મહિનો ચાલી રહ્યો છે ને આજે એકવીસ એપ્રિલ થઈ ચૂકી છે. એપ્રિલ મહિનાની ત્રીસ તારીખ સુધી તો હમણાં કોઈ આપણે માવઠાના ઝાપટા પડે તેવી શક્યતાઓ નથી, પણ જે મે મહિનાનું જે પ્રથમ અઠવાડિયું ચાલુ થશે એમાં હવામાનમાં પલટો આવવાનો છે. હવામાનમાં પલટો આવશે એટલે પહેલી તારીખથી એ હવામાનમાં પલટો આવશે અને એ પલટો લગભગ પાંચ તારીખ સુધી રહી શકે છે. એટલે એક થી પાંચ એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન હવામાનમાં પલટો આવશે. અનેક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થશે અને કોઈ કોઈ જગ્યાએ માવઠાના ઝાપટાઓ પણ પડશે. હવે ખાસ કરીને અત્યારે જે આપણે આગોતરા અનુમાન પ્રમાણે જોવા જઈએ તો આ માવઠાના ઝાપટા પડવાની શક્યતાઓ છે. એમાં સૌરાષ્ટ્રના ગણિયા ગાંઠા એકલ દોકલ બે પાંચ સેન્ટરની અંદર એ માવઠાના ઝાપટા પડી શકે. ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો હશે જેની અંદર પાટણ જિલ્લો હોય અથવા તો વાવ થરાદના એક બે સેન્ટર છે અને કચ્છના રાપર જેવા વિસ્તાર છે કે આ વિસ્તારની અંદર આ માવઠાના ઝાપટા પડી શકે. દક્ષિણ ગુજરાતમાં પણ આ માવઠાના ઝાપટા પડવાની શક્યતાઓ છે. એટલે પહેલી મે થી લઈ અને પાંચ મે સુધીનું સેશન હશે એમાં જે આ માવઠાના ઝાપટા પડવાના છે, જોકે એક થી પાંચ તારીખ સુધી એટલે પાંચ દિવસનો સમયગાળો છે, લાંબો સમયગાળો છે, પણ આ પાંચ દિવસ સુધી એવું નથી કે એક જ જગ્યાએ પાંચે પાંચ દિવસ સુધી પડે, અલગ અલગ વિસ્તારમાં પડતા રહેશે. જોકે આ જે માવઠાના ઝાપટા હશે એકદમ સામાન્ય હશે, આમાં કોઈ હેવી માવઠું થાય કે વધારે પડતા વરસાદને કારણે આપણું નુકસાન થાય તેવી શક્યતાઓ નથી. આમાં એકદમ છૂટાછવાયા હળવા સામાન્ય માવઠા પડી શકે છે અને જે વિસ્તારોની અંદર આ માવઠાના ઝાપટા પડશે ત્યાં લગભગ અડધો કલાકથી લઈને એક કલાક માટે એટલે કે ટૂંકા સમય માટે હશે અને એ ટૂંકા સમય માટે જે માવઠાના ઝાપટા પડશે એમાં અનેક જગ્યાએ થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ થઈ શકે છે. થંડરસ્ટોર્મ એક્ટિવિટી એટલે કે ગાજવીજ અને પવન સાથે એ ઝાપટા પડી શકે છે. એટલે એક થી પાંચ મે બે હજાર પચીસની અંદર જે હવામાનમાં પલટો આવવાનો છે એમાં રાજ્યના અનેક વિસ્તારની અંદર છૂટાછવાયા માવઠાના ઝાપટા પડવાના છે. સામાન્ય ઝાપટા છે, આમાં કોઈ ડરવાનું કે ગભરાવાનું નથી. બહુ મોટું માવઠું કે આપણે નુકસાન થાય તેવી શક્યતાઓ હાલ દેખાતી નથી. ખાસ કરીને જોવા જઈએ તો માવઠાનો શબ્દ એટલા માટે વાપરી રહ્યા છે કે એક થી પાંચ તારીખ સુધીમાં જે આ હવામાનમાં પલટો આવશે, વરસાદ પડશે, એને માવઠું ગણશું. એ પછીથી જે કાંઈ પ્રક્રિયાઓ ચાલુ થશે એને આપણે પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદના ભાગરૂપે આપણે લેશું. એટલે અત્યારે આપણે હજુ પણ એક થી પાંચ મેના વરસાદને પણ માવઠું ગણશું અને એ માવઠું છે એ રાજ્યના અનેક વિસ્તારોની અંદર જોવા પણ મળશે. અને જેમ આ અસ્થિરતા નજીક આવશે, કેમ કે આ ઘણી બધી અસ્થિરતાઓ અત્યારે ચાલી રહી છે, જેમાં ખાસ કરીને ઉત્તર ભારત ઉપરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યા છે અને જે ચોમાસાની જે તૈયારીના ભાગરૂપે દક્ષિણ તરફનું જો હવામાન છે, દક્ષિણ ભારત તરફનું, એ પણ ચોમાસાને હવે આકર્ષી રહ્યું છે, જેને કારણે પણ એક અસ્થિરતા ગુજરાત ઉપર આવશે અને આ અસ્થિરતાને કારણે આ માવઠા પડવાના છે. એ અસ્થિરતા ગુજરાતથી નજીક આવી જશે ત્યારે પણ આપણે આની વિશેષ માહિતી આપવામાં આવશે કે આ અસ્થિરતા કેટલી મજબૂત છે, કેટલા લેવલ ઉપર છે અને કેટલા વિસ્તારને આ માવઠાના વરસાદ છે એ પડી શકે છે. તમામ માહિતી છે જે તે સમયે આપશું. પણ અત્યારે ખાસ કરીને આપણું જે લાંબા ગાળાનું અનુમાન છે એમાં એકથી પાંચ મેની અંદર માવઠાના વરસાદ પડે તેવી શક્યતાઓ છે. વિશેષ માહિતી છે એ નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે આ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.